નમસ્કાર દર્શક મિત્રો, નિખરતા ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. જળ સંપત્તિ તેમજ નાગરિક પુરવઠા મંત્રી કુંવરજીભાઈ બાવળિયાના હસ્તે જસદણ શહેરમાં અંદાજિત 30 લાખના ખર્ચે નવનિર્મિત બસ સ્ટેન્ડનું લોકાર્પણ કરવામાં આવ્યું. જસદણ શહેરમાં અંદાજે 30 લાખના ખર્ચે નવનિર્મિત બસ સ્ટેન્ડ તેમજ સીસીટીવી કેમેરાનું લોકાર્પણ કરતા મંત્રી કુંવરજીભાઈ બાવળિયા. જળ સંપત્તિ તેમજ નાગરિક પુરવઠા મંત્રી કુંવરજીભાઈ બાવળિયાના હસ્તે જસદણ શહેરમાં અંદાજિત 30 લાખના ખર્ચે નવનિર્મિત બસ સ્ટેન્ડ તેમજ નગર વિસ્તારમાં લગાવવામાં આવેલા સીસીટીવી કેમેરાઓનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. આ તકે મંત્રી બાવળિયાએ કહ્યું હતું કે જસદણ શહેરમાં ઉત્તરોત્તર સુવિધાઓનો વધારો થાય, નાગરિકોને વીજળી, પાણી, રસ્તા અને સલામતી જેવી પ્રાથમિક સુવિધાઓ પ્રાપ્ત થાય તે માટે રાજ્ય સરકાર દ્વારા 15મા નાણાં પંચ અને અર્બન વિભાગમાંથી વિવિધ યોજનાઓ અંતર્ગત જસદણ શહેર માટે અંદાજિત 7 કરોડના સ્ટ્રીટ લાઇટ, રોડ, રસ્તા, પુલ સહિતના કામો મંજૂર કરવામાં આવ્યા છે. કાર્યક્રમમાં ચીફ ઓફિસર શેખ એ આગામી દિવસોમાં જસદણ નગરપાલિકા દ્વારા હાથ ધરવામાં આવનાર રસ્તા, પાણી, રોડ અને લાઇટ વગેરે કામોની વિગતોનો ચિતાર આપ્યો હતો. આ પ્રસંગે માર્કેટિંગ યાર્ડના ચેરમેન પ્રેમજીભાઈ, શહેરના અગ્રણી ભાવેશભાઈ વેકરિયા, અગ્રણી ગીડાભાઈ, પોલીસ કર્મચારીઓ તથા જસદણ શહેરના નાગરિકો ઉપસ્થિત રહ્યા હતા.